Bharuch સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હઝરત ખ્વાજા ગરીબ નવાઝ વિશે જાહેરમાં મંચ ઉપર ટિપ્પણી કરનાર સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગણી કરતું આવેદનપત્ર આજે જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
હઝરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તી અજમેરીના શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી તેમજ વિડીયો વાયરલ કરનાર સામે કાર્યવાહીની માંગ કરતું આવેદનપત્ર સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી Bharuch જિલ્લા કલેક્ટરને પાઠવી દાખલારૂપી કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી. સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકોએ આજરોજ મોટી સંખ્યામાં એકત્ર થઈને Bharuch જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મ ઉપદેશક એવા હઝરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તી કે જેમને મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે, જેથી તેમની ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મ ઉપદેશક એવા હઝરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તી સાથે જોડાયેલ છે. પરંતુ હાલમાં જ એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ખ્વાજા ગરીબ નવાઝને અપમાનિત કરતો અને દ્વેષભાવ સાથેનો એક વિડીયો અપલોડ થયો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ જે વિડીયોમાં ભાષણ આપનાર યોગેશ ભારદ્વાજે પવિત્ર સૂફી સંત અને ધર્મ ઉપદેશક એવા હઝરત ખ્વાજા મોઇનુદ્દીન હસન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી તેમનું અપમાન કર્યું છે, જે સીધી કે આડકતરી રીતે મુસ્લિમ સમાજ તેમજ ખ્વાજા સાહેબ પ્રત્યે અપાર શ્રદ્ધા રાખનાર લોકોની ધાર્મિક લાગણી દુભાય તેવું કૃત્ય છે. ત્યારે સોશિયલ મીડિયા ઉપર વિડીયો મૂકનાર સોશિયલ મીડિયાના હેન્ડલ સામે પણ કાર્યવાહી કરવા તેમજ આવો વિડીયો બનાવનાર સામે કાર્યવાહી કરવા માટે મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગ કરાઈ હતી. અત્રે ઉલ્લેખ કરવો કે છેલ્લા ઘણા સમયથી બે કોમ વચ્ચે દુશ્મનાવટ ઊભી થાય તેવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, જે સામે પોલીસની કાર્યવાહી અત્યંત જરૂરી છે.
આજ રોજ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ અને સોમવારના રોજ સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ તથા ઉલમાએ કિરામ દ્વારા ખ્વાજા ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા ગરીબ નવાઝની શાનમાં ભયંકર અપમાનિત થાય એવા આક્ષેપો મૂકીને સમગ્ર હિન્દુસ્તાનવાસીઓનું આજે માથું શરમથી ઝૂકી જાય એવા જે આક્ષેપો કરેલા છે કે ગરીબ નવાઝની શાનમાં આ જે આચાર્યએ જે આક્ષેપો કર્યા, આ વાહિયાત આક્ષેપો છે. ભારત દેશની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયત્ન કરેલા છે. અમે Bharuch જિલ્લાના સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગુજરાતના ગૃહમંત્રી, ડીજીપી સાહેબ, રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રી અને Bharuch પોલીસ અધિક્ષક પાસે આજે એક અપીલ લઈને આવેલા છે કે હિન્દુસ્તાન.
માં રહેતા તમામ નાગરિક એક ભારતના નાગરિક છે. જ્યારે આટલા મોટા સુફી સંતની વિરુદ્ધમાં આવા જે ખોટા નિવેદનો આપી અને દેશની એકતા અને ભાઈચારો તોડવાનો જે પ્રયત્ન છે એને સખી લેવામાં નહીં આવે. ગરીબ નવાઝની અંદર ભારતના વડાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કમ્યુનિટીના લોકો ત્યાં જઈ અને આસ્થાનું પ્રતીક સમાન ગરીબ નવાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે આચાર્ય યોગેશ ભારદ્વાજ, તેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. સરકાર પાસે માંગ કરીએ કે આ આચાર્યની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમની સામે એફઆઈઆર કરવાના આ ભાઈની સામે આવે અને એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ ધર્મના આસ્થાનું પ્રતીક હોય તેની સામે કોઈ ખોટા આક્ષેપો ન થઈ શકે. આ ગરીબ નવાઝની શાનમાં ગુસ્તાખી કરનારની સામે અમે સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અત્યારે આજે એક નડિયાદનો વિડીયો વાયરલ છે, એ પણ દુઃખદ બાબત છે. દેશની એકતા, આજે આ ભાઈચારાની જગ્યાએ દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન થયેલો છે એમાં ખુલ્લેઆમ મુસ્લિમોની વિરુદ્ધ જય રોકવામાં આવે છે, તો ગુજરાત પોલીસ આ બાબતે કેમ ચૂપ છે? એટલે અમે ગુજરાત પોલીસ પાસે માંગણી કરીએ, કોઈ પણ ખોટું નિવેદન આપે, કોઈ પણ ધર્મનો કે કમ્યુનિટી હોય, એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ આ આચાર્યની સામે આજ સુધી જો પગલાં નથી ભરાયા, એટલે અમે સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંગણી કરીએ કે આ આચાર્યની ધરપકડ કરી અને એને જેલને સકાર ધકેલવામાં એવી અમારી માંગ છે. અસલામ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.